નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર આવેલ વિમલનાથ રેસિડેન્સીમાં રહેતા ઇન્દ્રવદન દોશી અને જ્યોતિબેન દોશી પણ લંડન જઈ રહ્યા હતા, જેઓ અકસ્માતમાં મોતને ભેટ્યા છે. વડોદરા શહેરના વાઘોડિયા રોડ ખાતે રહેતા દોશી દંપતી પણ આ પ્લેન દુર્ઘટનામાં સામેલ હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં વાઘોડિયા રોડ પર આવેલ વિમલનાથ રેસિડેન્સીમાં રહેતા ઇન્દ્રવદન દોશી અને જ્યોતિબેન દોશી તેઓ લંડન જઈ રહ્યા હતા, જે દરમિયાન અમદાવાદના મેઘાણીનગર ખાતે પ્લેન ક્રેશ થતા તેઓ આ દુર્ઘટનામાં સામેલ હોવાનો સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, જેમાં લંડન ખાતે રહેતી તેમની દીકરીને મળવા માટે પતિ પત્ની દુર્ઘટનાગ્રસ્ત વિમાનમાં બેઠા હતા, જેમાં દોશી દંપતીની બીજી દીકરી રહે છે મહારાષ્ટ્રના અકોલા ખાતે. લંડન જતું વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયાની જાણ થતાં જ વિમલનાથ રેસિડેન્સીના રહીશોને આ વાતની જાણ થતાં શોકનું વાતાવરણ સર્જાયું હતું, જેમાં આ દંપતીએ જીવ ગુમાવ્યો છે.
શ્રી વિમલનાથ રેસિડેન્સી છે અને મારું નામ મિતેશ ભીખાભાઈ શાહ છે. હું એમનો બાજુમાં રહેવાસી છું, 202 નંબરમાં.
કોણ રહેતું હતું અહીંયા બાજુમાં અને ક્યાં જતા હતા, શું માહિતી છે તમારી?
ઇન્દ્રવદન અંકલ છે અને આંટી, બે જણા જ રહેતા હતા અહીંયા આગળ અને તે તેમની છોકરીના ત્યાં લંડન જવા માટે, રહેવા માટે જવાના હતા. એ આજ સવારે જ નીકળ્યા હતા.
કોણ કોણ પરિવારમાં છે એમના?
અને પરિવારમાં બે છોકરી છે, એક અહીંયા અકોલા છે અને એક લંડન છે અને એ પોતે બે જણા છે જે અહીંયા રહે છે.
ઓકે, શું તમારી જોડે કઈ એમનો સ્વભાવ કેવો હતો? કેટલા વર્ષથી લંડનમાં રહેતા? આ પહેલી વાર ગયા કે પહેલા?
હા, એની પહેલા પણ જઈને આવે છે.
કેટલા દિવસથી અહીંયા આવ્યા હતા, કંઈ ખબર?
કોણ?
કેટલા દિવસથી અહીંયા વડોદરા આવ્યા હતા લંડન?
નહીં, એ પ્રોપર અહીંના જ છે, વડોદરામાં જ રહે છે. એમની દીકરી લંડન રહે છે, એટલે એમના ઘરે ખાલી રહેવા જતા હતા એમ.
પહેલા ગયા હતા કે આ?
હા, પહેલા પણ જઈને આવ્યા.
ઓકે. શું હોય એમનો સ્વભાવ કેવો હતો?
સારા છે સ્વભાવ, એ શાંત અને એકદમ સરળ વ્યક્તિ હતા બંને અને હેલ્પફુલ.
તમને જાણ ક્યારે થઈ?
અમને જાણ હમણાં બપોરે 4 વાગ્યાની આજુબાજુ.
એમના ફેમિલીને જાણ કરી તમે?
હા, એમના ફેમિલીને અમને અમારા આજુબાજુના લોકોએ પણ તરત જાણ કરી દીધી.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.